એ રમકડા, એ બાળકો રમકડા લેવા હોય ને, જુદી જુદી જાતના રમકડા. હાલો હાલો, એસી રૂપિયા સેલ સેલ સેલ. કોઈ બી રમકડો લઈ લો શેર એસી રૂપિયામાં, એસી રૂપિયામાં છોકરો. હાલો, એક ટીક લઈ જા. આ રમકડો લો એસી રૂપિયામાં. કોઈ બી રમકડો, હાથી ઘોડા રમકડા. ખટારો લેવો છે કલ્પેશભાઈ? તમારે લેવા છે? એટલે છોકરા રમશે. એસી રૂપિયા ખાલી. તમારા અમે સમજ છો. છોકરું લેવાના? બાપુ લેવા? હા, લાવો પૈસા.
એ ભાઈ,
એટલે એ છે હવે આવ્યો. ઓહો, હે, હાથી ઘોડા રમકડા.
શું વેકો છો? શું વેકો છો? ઘોડો છે ઘોડો?
હા, ઘોડા હોય જ ને, વેક્યા ના હોય. પણ તમારે શું કામ લેવજો?
બતાડો.
હાલ બતાવી દો. શું જોવે છે?
ઘોડો.
ઘોડા જોવે છે એમ ને?
હા
ભરતને જોતું કા પકડો.
હા હા, આ તો સરસ ઘોડો છે.
આવા ઘોડલે જોતો હતા?
હોવે,
કેવો સરસ છે.
હા, સરસ છે.
કેમ, તમારે શા માટે લઈ જવા?
અમારે રમવા માટે લઈ જવાનું.
રમવા માટે લઈ જવા છે એમ? તમારે લઈ જવા છે?
હા
તમારે જો ઘોડીલા જોતો હોય ને તો તમારા માતા પિતા આગળ દૂધ પીવાની હઠ લેજો, તો તમારા માતા પિતા તમને જરૂર ઘોડીલા લઈ આપશે.
હા,
મારે પણ બાપુડો ઘરે રીહીન બેઠો છે, એટલે મારે લઈ જવાનો છે, બરોબર?
એ ચાલે.
એ હારું. એ રમકડા ભાઈ રમકડા, એ જુદી જુદી જાતના રમકડા.
આજે કુંવરો બોલાવે માતાશ્રી આવજો રે, આવજો.
આજે કુંવરો બોલાવે માતા આવ્યા રે, આવ્યા સોનેરી બા, કુંવરો બોલાવે માતા આવ્યા રે. અરે કુંવરો, શું મારું કામ પડ્યું?
અરે માતાશ્રી, અમારે પેલા લીલુડો ઘોડિયો જોઈએ.
અરે બેટા, લો દૂધ પી લો.
પેલા ઘોડીલો પછી દૂધડા.
અરે ઘોડીલાની હટ છોડી દો અને આ દૂધડા પી લો.
ના ના માતાશ્રી, પેલા ઘોડીલો ને પછી દૂધડા. ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. ઘોડે ચડીને રમવા જાઉં, ઘોડે ચડીને રમવા જાઉં, ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે.
અરે આ કુંવરો કોઈ પણ ઉપાય માને એમ નથી. હાલ ને હાલ રાજ દરબારમાંથી પ્રધાનજીને બોલાવો. આજે માતા રે બોલાવે પ્રધાન આવજો રે, આવજો સોનેરી બા, માતા રે બોલાવે પ્રધાન આવજો રે.
આજે પરે ધન આવીને રાજન ચરણે નમે. અને પડિયલ અને ધન આવીને માતા ચરણે નમે. કહો માતાશ્રી, સોનેરી બાગ પર બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આ ઘોડીલો આ કુંવરે એવો હટ લીધી છે કે પેલો રે ઘોડીલો માતાજી અને પછી અમે દૂધ પીસા. તો હાલ ને હાલ રાજાને દરબારમાં ખબર આપો અને ઘોડીલાની વ્યવસ્થા કરાવો.
આજે પરે ધન બોલાવે રાજન આવજો રે. આવજો રાજન દરબાર, અરે ધન બોલાવે રાજન આવજો રે.
કહો પ્રધાન, બોલાવવાનું કારણ?
અરે મહારાજા, રાજમાં બોલાવાનું કારણ કે કોરોએ હટ લીધી છે ઘોડેલાની અને કોરો દૂધ પીતા નથી, તો તેમને ઘોડેલા લાવી દો.
બરાબર છે, તો હાલ ને હાલ રાજ્યમાંથી સારા એવા કાપડિયાને બોલાવો.
એ મહારાજા, આજે ભજે ધન બોલાવે કપડિયા આવજો રે. આવજો રાજને દરબાર, અરે ધન બોલાવે કપડિયા આવજો રે.
આજે પરધન બોલાવે કાપડિયો આવ્યો રે. એ આવ્યો રાજને દરબાર, પરધન બોલાવે કાપડિયો આવ્યો રે. કહો પ્રધાનજી.
અરે વેપારી,
હા,
અરે કાપડિયા,
બોલો
અમારે કૌરવે હટ લીધી છે ઘોડેલાની, માટે ઘોડેલા માટે કાપડ જોઈએ છે. સારું એવું કાપડ હોય તો બતાવો.
પ્રધાનજી. આવો.
અરે વીરા વેપારી, આવું કાપડ ના ચાલે. સારું લીલું રંગનું હોય તો બતાય.
એમ બતાવો તો ખબર પડે ને, મને શું ખબર?
અરે ભાઈ, આ કાપડ સારામાં સારું છે,
આપી તો ખાલી દેશો.
તો એ તો તને રાજમાંથી મળી જશે.
ભલે.
અરે મહારાજ, લો આ કાપડ.
અરે સારું ને સુંદર કાપડ છે, માટે રાજ્યમાંથી હાલ ને હાલ દરજીને બોલાવો.
એ મહારાજા.